નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં જાણે અકસ્માતની વંજાર સર્જાઈ રહી છે હોય તેમ અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. એવામાં ગુજરાતમાં બે સ્થળે ગંભીર અકસ્માત સર્જાયા હતા, જેમાં કુલ ત્રણ લોકોના પોતાના જીવ ગુમાવ્યા છે, જ્યારે અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો અમદાવાદના ત્યારે જમાલપુર વિસ્તારમાં રિવરફ્રન્ટ પાસેથી અકસ્માતની ઘટના સામે આવી રહી છે. વધુમાં વાત કરીએ તો બાઇક ચાલક કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જેમાં અલ્પેશ માંડવી નામના ત્યારે 37 વર્ષના યુવકનું મોત નીપજ્યું હતું. તો બાઇક બેલેન્સ ગુમાવતા ઇલેક્ટ્રિક લાઇટ થાંભલા સાથે ટકરાયા હતા અને બાઇક પાછળ બેઠેલા પ્રકાશ પરમાર નામના વ્યક્તિને ઈજા થઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ઈજાગ્રસ્ત વ્યક્તિને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દેવગઢ બાવરિયા નજીક આકલિયા ગામ પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. તારંગા બીચથી પરત ફરી રહેલી મોટરસાયકલને રેતી ભરેલા ત્યારે ટાટા ડમ્પરે ટક્કર મારીને કચડી નાખ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.